નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હરણી બોટ દુર્ઘટના બાદ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરની સૂચનાથી એક્શનમાં આવેલા અધિકારીઓએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓનું નિરીક્ષણ કરી કુલ 36 જેટલી શાળાઓને વિવિધ પ્રકારની નોટિસો આપી હતી. જે નોટિસ મળ્યા બાદ શિક્ષણ સમિતિ દ્વારા છ જેટલી શાળાઓને અન્ય શાળામાં મર્જ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હરણી બોટ દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યા બાદ કોર્પોરેશનનું વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સાત અધિકારીઓની કમિટી રચી હતી, જેમાં કોર્પોરેશનની મિલકતો, પીપીપી મોડલથી ચાલતા પ્રોજેક્ટ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓનું નિરીક્ષણ કરી અધિકારીઓની ટીમોએ નિર્ભયતાની નોટિસો આપી હતી. જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કુલ 36 જેટલી શાળાઓને વિવિધ પ્રકારની નોટિસો મળી હતી. જે નોટિસો મળ્યા બાદ શિક્ષણ સમિતિનું તંત્ર પણ એક્શનમાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય પાસે શાળામાં શું જર્જરિત છે અને ગ્રાન્ટ ફાળવ્યા બાદ પણ શાળાનું સમારકામ કેમ નથી કરવામાં આવ્યું તેવી આચાર્યોની સૂચના આપી તેમના જવાબો લેવામાં આવ્યા હતા. આચાર્યએ જવાબ રજૂ કર્યા બાદ આજે શાસન અધિકારી શ્વેતા પારગી મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જે શાળાઓના નાના મોટા સમારકામ થઈ શકે છે કે તમામ શાળાઓમાં સ્કૂલ છૂટ્યા અને રજાના દિવસે સમારકામો હાથ ધરવામાં આવનાર છે, જ્યારે અન્ય શાળાઓમાં વેકેશનની અંદર જ કામગીરી થઈ શકે તેમ હોય પાંચ જેટલી શાળાઓની વાલીઓની મંજૂરી બાદ નજીકમાં આવેલ અન્ય શાળામાં બે શિફ્ટમાં શરૂ કરવામાં આવશે, જેથી બાળકોનો અભ્યાસ બગડે નહીં.
રૂબરૂમાં શાળાઓને જે મરામતની ગ્રાન્ટ આપવામાં આવે છે, એ શાળાઓના નાના મોટા નાનું મોટું સમારકામ થઈ શકે છે. આટલું મોટું સમારકામ એ ગ્રાન્ટમાંથી ન થઈ શકે એવો જવાબ મળ્યો છે. એ સિવાય આચાર્યોને ત્યાંના વાલી સંપર્ક કરી અને આ શાળા આપણી જ બિલ્ડિંગમાં, અમારી જ જે કોર્પોરેશનની બીજી જ્યાં એક પાળી ચાલતી હોય ત્યાં ડબલ શિફ્ટ કરીને કરવાની કાર્યવાહી અમે કરી દીધી છે. માત્ર ખાલી વાલીની સહમતિ લઈ અને પ્રક્રિયા ચાલુ જ છે અત્યારે. વાલી મિટિંગને એ બધું બધી જ શાળાઓમાં ચાલુ છે અત્યારે.
કેટલી શાળાઓ શિફ્ટ થશે આ રીતે? એક જગ્યાએ બે શાળા ચાલતી હોય, સવાર બપોરની?
શિફ્ટ કરી શકાય એવી અન્યત્ર છ શાળાઓ છે, એ આપણે અન્યત્ર શિફ્ટ કરીને શરૂ કરી શકાશે.
અને અન્ય બીજી શાળાઓને?
અન્ય બીજી શાળાઓનું સમારકામ કરવાનું છે, એ હવે વેકેશનમાં થઈ શકે.
મેડમ, ખાસ કરીને વાત કરીએ, અગાઉ જે ગ્રાન્ટ આવી કેન્દ્ર સરકારમાંથી કંઈક જેને મરામતની જરૂર
હા, જરૂર છે એવા એ લોકોને પણ મરામત કામ વધારે છે. એ 60,000માં એટલું બધું નહીં થઈ શકશે. નાનું મોટું રિપેરિંગ જે સુધારવાનું, બારીને બધું નકુચાને એ બધું હશે એ સુધરી જશે એવું આચાર્ય તરફથી જવાબ મળેલ છે.
કેટલા ટાઈમની અંદર આખી પ્રક્રિયા પતી જશે બીજી સ્કૂલોની?
એ ઓલમોસ્ટ 10-15 દિવસમાં પૂરી થઈ જશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.